નાની હાઈટવાળી છોકરીઓ કમરે હાથ મૂકીને ફોટો પાડે ને એકદમ જગ જેવી લાગે. મને માફ કરી દેજે, કેમ કે મેં તારા સપનામાં તને કીધા વગર આવી જાઉં. રાત પછી દિવસ આવે છે, દિવસ પછી રાત આવે છે. જિંદગી ઝંડ થઈ ગઈ છે, તે પણ પપ્પાની પરીઓના સપના આવે. સાલું સમજાતું નથી, ઇન્ટરનેટ ફ્રી છે કે પછી આપણે ફ્રી છે? ફૂલેલો રોટલો કદી કાચો ના હોય ને બાબુ સોનાવાળો ક્યારે ક્યારે સાચો ના હોય. થોડાક પાપ તો હું જાણી જોઈને જ કરું છું, કેમ કે બધા ભાઈબંધો નરકમાં જશે તો હું એકલો સ્વર્ગમાં જઈને શું કરીશ? કોઈ છોકરો તમને પસંદ કરતો હોય તો તમારી જાતને હિરોઈન નહીં સમજવું, એ તો બધા છોકરાઓની બીમારી હોય છે. બૈરા બધું દુઃખ ભૂલી શકે પણ પાડોશીના ઘરે જેટલું વાસણ નહીં ભૂલે. તો દોસ્તો, જ્યારે મારો વિડીયો નહીં આવે તો સમજી લેજો કે મારા ફોનનું રિચાર્જ પૂરું. ઇન્સ્ટાગ્રામમાં જોઈ તો જાણે ઇન્દ્રની અપ્સરા, હકીકતમાં જોઈ તો જાણે ચૂડેલ. હોળી આવી ગઈ છે જાનુડી, થોડી માપમાં રહેજો, નહીતર તને ફરાવી દેશે ચોરી. મારી જાનુ મને પૂછે કે મેં કેવી લાગુ, પછી મેં પણ જવાબ આલી દીધો, ટીંબરવાના સોડા જેવા તારા ગાલ, ઘોડાના પૂંછડા જેવા તારા વાળ. બૈરુની બીકથી ઘરની બહાર નહીં નીકળતા હોય અને પાછા સ્ટેટસ લગાવે કે સિંહ તો સિંહ કહેવાય. જાનુ રાતે નહીં મળવા આવતી, મને બીક ઘણી લાગે. સાસુનો દુલારો છું, ઘરવાળીનો પ્યારો છું. હમણાં તો ખાલી સપનું છે, કેમ કે હજુ હું કુંવારો છું. 500 ગ્રામ તો મેકઅપ કરેલું હોય અને પાછી છોટાઉદેપુર જિલ્લાવાળાને ભાડે મોડું મેળે. ચલ હટ ચનભાઈલી. છોકરાઓ 50 રૂપિયામાં વાળ કપાવીને આવે તે પણ ઘરે આવીને નાહી લે. છોકરીઓ 1000 રૂપિયાનો મેકઅપ કરીને આવે તે પણ નહીં નાહે. કેવું લા 2024માં સેટિંગ હેટિંગ થયું કે નહીં? ઈલાજ વાંઢુલા.
ઓય, તારો નંબર આપને.
5000 આપ ને આખો મોબાઈલ લઈ જાને.
ઓનલાઈન હોવા છતાં રિપ્લાય નહીં આપવાવાળાઓ, ફોન વેચીને રેડિયો ખરીદી લો. ઓય વાંદરી, વિડીયો કોલ કરને, મારે તારું ઢાંચું જોવું છે. તું કોઈ બીજા જોડે પ્રેમ કરી લેજે, મને તારી બહેનપણી બહુ ગમે છે. હેલા ભાઈ, શિયાળો કેવો હોય? વસ્તી વધે એવો.